છેલ્લા કેટલાય દિવસોથી સમાચારના માધ્યમોથી ખ્યાતિ નામનું એક કૌભાંડ દરેકના કાને, ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ નાગરિકોના જીવ જાય અને બીજી બાજુ આજ ખ્યાતિ ગ્રુપના મુખિયા કાર્તિક પટેલ, જેમણે સરકારી જમીન જે ગુરુકુલ બાંધવા માટે આપી હતી, ગરીબ વિદ્યાર્થીઓ માટે આપી હતી, સામાન્ય વિદ્યાર્થીઓ માટે આપી હતી, તેવી સાડી ત્રણસો કરોડથી પણ વધુની કિંમતની એ રાચરડાની જમીન ઉપર પોતાના ખાનગી સોપાનો ઊભા કરી, શિક્ષણની હાટડીઓ ઊભી કરી, ખાનગી ટ્યુશન ક્લાસીસને ભાડે આપી અને સરકારે જે નિયમોથી એ જમીન ફાળવી હતી તે દરેક નિયમોની શરતભંગ તેમના દ્વારા કરવામાં આવી છે. સામાન્ય વ્યક્તિ કદાચ કોઈ જગ્યા ઉપર ઝૂંપડું પણ બનાવી દે તો સરકાર તરત લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા લાગુ કરી દે છે. પણ આ ચમરબંધીઓ ઉપર દાદાનું બુલડોઝર ક્યારે ફરશે? હર્ષભાઈ સંઘવી જો કહેતા હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આવા ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે? આવા મોટા સવાલ ઊભા થાય. મોજે રાચરડાની ખાતા નંબર નવસો દસ પૈકી છ સર્વે નંબર, જેની જગ્યા આશરે ત્રાણું હજાર પાંચસો બ્યાસી વાર ત્રાણું હજાર પાંચસો બ્યાસી વાર તેત્રીસ વીઘા કરતા વધુ જગ્યા, જે ઓગણીસો બાણુંમાં વિનય કમલેશ ગુરુકુલ નામના ટ્રસ્ટને સરકારે ગુરુકુલ બાંધવા માટે આપી હતી. બે હજાર ચૌદમાં પણ ગાંધીનગરના જિલ્લા કલેક્ટર દ્વારા જ્યારે આ સંસ્થાએ એક બીજી કેલેવર્સ નામની સંસ્થા જોડે ભાડા કરાર, રજિસ્ટર ભાડા કરાર કરી દીધા હતા, ત્યારે ત્યારના તત્કાલીન કલેક્ટરે ઓર્ડર રજૂ કર્યા હતા કે જે નિયમો અનુસાર આ જમીન ફાળવવામાં આવે છે તે નિયમોનું, શરતોનું ભંગ થઈ રહ્યું છે. ત્યારબાદ એવું તો સરકારના અધિક સચિવને શું લાગ્યું, ચાર વર્ષ પછી બે હજાર ચૌદમાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓર્ડર કરે છે, હુકમ કરે છે કે આ સંસ્થાએ નિયમોનો ભંગ કર્યો છે, શરતોનો ભંગ કર્યો છે. શરત નંબર એકના ભંગ મુજબ જે સંસ્થાને જમીન જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તાત્કાલિક સરકારી પડતર દાખલ કરવામાં આવે. પણ બે હજાર અઢાર ક્યાંક સરકારની રહેમ ના હશે આ કાર્તિક પટેલ જેવા લોકો ઉપર, આ વિનય કમલેશ જેવી સંસ્થા ઉપર, કે આ પ્રકારના લોકો માટેનો જે ઓર્ડર, જે નિર્ણય લેવામાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે જે ઓર્ડર કર્યો હતો કે આ જગ્યામાં સરકારી પડતર દાખલ કરવામાં આવે, તે નિયમને અધિક સચિવે રદ કરી દીધો. હવે આમાં અધિક સચિવને પોતાને શું રસ હતો, પોતાની શું મિલી ભગત હતી, એ તો જ્યારે સરકાર કોઈ નિષ્પક્ષ સિટિંગ જજ દ્વારા જો આ પ્રકારના અધિકારીઓની તપાસ કરાવશે તો જ ખબર પડશે. સાથે સાથે આજે ત્યાં ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ નામની સંસ્થા ચાલે છે. હજારો રૂપિયાની ફી ઉઘરાવવામાં આવે છે દરેક વિદ્યાર્થીઓ જોડેથી, કરોડો રૂપિયા. જે સરકારી પડતર, સરકારી ગૌચરની જગ્યા સરકારે ગુરુકુલ બનાવવા માટે આપી હતી, આજે ત્યાં ખાનગી સ્કૂલ ચાલે છે અને આ જ ખ્યાતિ ગ્રુપના કાર્તિક પટેલ તેના ચેરમેન બનીને બેઠા છે. આ સંસ્થામાં એ ક્યારે સભ્ય બન્યા, આ સંસ્થા તેને સીબીએસઈ બોર્ડે મંજૂરી આપી, એનો પણ આ લેટર અમારી પાસે છે. આ કમલેશ, વિનય કમલેશ ગુરુકુલમાં પોતે કાર્તિક પટેલ કઈ રીતે ચેરમેન બની ગયા એ પણ ચેરિટી કમિશને તપાસ કરવાની જરૂર છે. આવી સંસ્થાઓ સસ્તા ભાવે ટોકન રૂપે સરકારથી જમીનો લે અને પછી ત્યાં પોતાના ખાનગી સોપાનો, પોતાના કોમર્શિયલાઇઝ સોપાનો, પબ્લિક યુટિલિટીના સોપાનોને બદલી અને ખાનગીકરણથી, વેપારીકરણથી આ ગુજરાતના, આપણા અમદાવાદના નાગરિકોને લૂંટવાનું કામ કરે, ગાંધીનગરના નાગરિકોને લૂંટવાનું કામ કરી અને પોતાના ખિસ્સા ભરે. તાત્કાલિક સરકાર જોડે માંગણી કરીએ છીએ કે આ સાડી ત્રણસો થી પણ સાડી ત્રણસો કરોડથી પણ વધારે કિંમતની આ જમીન જે છે તેમાં તાત્કાલિક સરકારી પડતર દાખલ થાય અને જે મળતિયાઓએ શરત ભંગ કરી છે તેમના ઉપર પણ જો જોગવાઈ હોય તો લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા પણ લાગુ કરવા જોઈએ. અને જે કરોડો રૂપિયાનું નુકસાન આ ગુજરાત સરકારને પહોંચી રહ્યું છે અને એની સાથે સાથે કરોડો રૂપિયાનું નુકસાન એ આપણા નાગરિકોને, કારણ કે મોંઘી મોંઘી ફી ઉઘરાઈને કરવામાં આવ્યું છે. એક બાજુ સસ્તા દરે જમીન લેવાની, બીજી બાજુ મોંઘી ફીમાં લોકોને લૂંટવાના, આ પ્રકારના જે કાળા ધંધા કાર્તિક પટેલ, ખ્યાતિ ગ્રુપ વાળા અને એમની સંસ્થા વિનય કમલેશ દ્વારા કરવામાં આવી રહ્યા છે, તેની તપાસની માંગણી કરી રહ્યા છે. બધા જ ઓર્ડરોના કોપી અમારી પાસે છે, નિયમ ભંગ કર્યો છે તેનો ડિસ્ટ્રિક્ટ કલેક્ટરનો ઓર્ડર પણ અમારી પાસે છે. આવી તો શું ઘટના ઘટી? સરકારમાં કોની રેમ રાહ હતી? સરકારમાં કોને પ્રેમ હતો કે આ કાર્તિક પટેલને સાડા ત્રણસો કરોડની જમીનમાં નિયમ ભંગ કરવા છતાં પણ એ જમીન એમને આપી રાખવામાં આવી અને ખાનગી શાળા અને કોલેજોના નામે એમને લૂંટ કરવાની મંજૂરી આપવામાં આવી? એ સરકારના કયા લોકો હતા, એ સરકારના કયા અધિકારીઓ હતા, એ કયા નેતાઓ હતા કે જે આ કાર્તિક પટેલને આવા જમીન કૌભાંડોમાં મદદ કરી રહ્યા છે અને આવા કૌભાંડોમાં ક્યાંક હોસ્પિટલોમાં પણ મદદ કરશે, તેનું પણ આપના દ્વારા ધ્યાન દોરવા માંગુ છું. આવનારા સમયમાં આ મુદ્દે ચેરિટી કમિશન હોય કે રાજ્ય સરકારનું મહેસૂલ વિભાગ હોય, આ વિષયમાં અમે ત્યાં પણ રજૂઆત કરવાના છે. મુખ્યમંત્રીને પાસે જવું પડે તો ત્યાં પણ જશું અને પ્રધાનમંત્રી પાસે જવું પડે તો ત્યાં પણ જશું. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ જ્યારે ખ્યાતિનો મુદ્દો સંસદમાં ઉપાડવાના છે ત્યારે અમે એમને પણ વિનંતી કરીશું કે આ પ્રકારના જમીન કૌભાંડ આ પ્રકારની સંસ્થા અને કાર્તિક પટેલ જેવા લોકો દ્વારા આચરવામાં આવે છે તેની સામે કડકમાં કડક પગલાં લેવાય અને એક ઉદાહરણરૂપ કિસ્સો બને તેવા પગલાં લેવાય તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે. વિનય કમલેશ ગુરુકુલ, વિનય કમલેશ ગુરુકુલ રજિસ્ટર છે જયેશભાઈ પટેલના નામે અને આ જેટલી જમીનોમાં છે એમાં એક પણ જમીનોમાં કાર્તિક પટેલનું નામ નથી બોલતું, પણ એ સંસ્થા જે ચાલે છે એ ચેરમેનમાં કાર્તિક પટેલનું નામ બોલે છે. ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ સંસ્થા ચાલે છે વિનય કમલેશ ગુરુકુલના નામે, જેના એક પણ જગ્યાની માલિકીમાં કાર્તિક પટેલનું નામ નથી બોલતું, પણ એનો ચેરમેન પદ એ ક્યાંક ને ક્યાંક એમાં કાર્તિક પટેલનું નામ બોલે છે. એટલે ક્યાંક ને ક્યાંક વિનય કમલેશ ગુરુકુલને પણ કંઈક ને કંઈક વેપાર આ કાર્તિક પટેલ જોડે થયેલો હશે.
તેની પણ તપાસ થાય, એ પણ પાછું આ શરતોનું ઉલ્લંઘન છે. એટલે જેટલી શરતો સરકાર દ્વારા નક્કી કરવામાં આવી હતી એ શરતોનું ઉલ્લંઘન કરે તો સ્પષ્ટપણે લખેલું છે શરત આઠમાં કે તાત્કાલિક ધોરણે આ જગ્યા જેવી પણ પરિસ્થિતિમાં હોય, બિલ્ડિંગ બનેલા હોય કે ના બનેલા હોય, તેને તાત્કાલિક સરકારી તેમાં સરકારી પડતર દાખલ કરવું.
સૌપ્રથમ જે પાર્થિવરાજસિંહે મુદ્દાની વાત કરી એની અંદર અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહ ગોહિલે ખ્યાતિકાંડ મુદ્દે લોકસભાને અંદર પ્રશ્ન માટે નોટિસ મોકલાવી દીધેલી છે અને આદરણીય શક્તિસિંહ ગોહિલે એ પણ જણાવ્યું છે કે માગણી કરી છે ગુજરાત સરકાર પાસે કે ઘરના ભુવાને ઘરના ડાકલા નહીં, પરંતુ હાઈકોર્ટના સિટિંગ જજ પાસે આ ખ્યાતિકાંડની સમગ્ર તપાસ કરાવવી જોઈએ. કારણ કે આ ખ્યાતિકાંડ અત્યાર સુધી આપણે માત્ર ખ્યાતિના ગુનેગારોને મેડિકલ માફિયા કહેતા હતા, પણ આજ પછી જે પ્રદેશ સમિતિ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે તો હવે એમને આપણે લેન્ડિંગ માફિયા અને એજ્યુકેશન માફિયા તરીકે પણ બીજા બે એમની યશ કલગીની અંદર નવા છોકરા ઊભા રહ્યા હોય ત્યારે સરકારે આની નિષ્પક્ષતાથી તપાસ કરવી જોઈએ.